ભરૂચમાં આગામી ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધી નર્મદા કિનારે કબીરવડની છત્રછાયામાં મંગલેશ્વર ખાતે પૂજ્ય મોરારીબાપુની રામકથા યોજાશે. આ કથાની માહિતી આપવા માટે આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. કબીરવડ મુકામે નર્મદા નદીના કિનારે પાવન તીર્થ ભૂમિમાં સદગુરુ કબીર સાહેબ છસો વર્ષ પહેલા આ ભૂમિમાં પધારીને તત્વ અને જીવનને સાર ઉપદેશથી તેમની ચેતનાઓને જગાડી તે પાવન ચેતનાની સ્મૃતિમાં કબીરવડનું પ્રાગટ્ય અને જીવના કરકમલો દ્વારા સાહેબની સ્મૃતિ લઈને આજે પણ વિશ્વના પ્રતીક રૂપે દ્રશ્યમાન થાય છે. એવા પાવન તીર્થધામમાં પૂજ્ય મોરારી બાપુની રામકથા ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી રામકથા યોજાશે. એકસો સત્તર દેશમાં કથાનું લાઈવ પ્રસારણ કરવામાં આવશે તથા ત્રીસ એકર જમીનમાં કથા મંડપ તૈયાર કરવામાં આવ્યો છે. આ કથા મંડપમાં પાંત્રીસથી ચાલીસ હજાર લોકો સભા મંડપમાં કથા સાંભળી શકે તે વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ ઉપરાંત દરરોજ પચાસ હજાર માણસનું ભોજન મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જો કોઈ રાત્રે પણ ભોજન સાંજે પણ પ્રસાદી લેવા આવતું હોય તો તે માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે તથા સભા મંડપ અને આસપાસના વિસ્તારમાં પાંચ હજાર માણસોની રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ભરૂચ કે આસપાસ ગામડાઓમાં જો કોઈકે કથા સાંભળવા આવવું હોય તો તેઓ માટે ભરૂચ ગુજરાત એસટી બસ દ્વારા દસ બસ ફાળવવામાં આવી છે, જે બસ ભરૂચ સિટી સેન્ટરથી ઉપડી મંગલેશ્વર કથા મંડપ સુધી દરરોજ સવારે સાત વાગ્યાથી લઈ કથા બાદ તેને પરત છોડશે. તેમ આખો દિવસ બસ ફરતી જ રહેશે. અને આ ઉપરાંત તેઓ દ્વારા વધુ પાંચ બસ ફાળવવામાં આવી છે, જે પાંચ બસો પરિવારજનો તથા અન્ય દેશમાંથી કથા માટે પધારનાર છે તેઓ માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે જ મંગલેશ્વર ખાતે ન્યૂ કબીરધામ બનાવવામાં આવ્યું છે, તેમનું પણ લોકાર્પણ પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તે કરવામાં આવશે અને આ જ કબીરધામમાં બાપુની પણ રોકાવાની વ્યવસ્થા કરવામાં આવી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ભરૂચ અને આસપાસના ગામડાના લોકો વધુમાં વધુ કથાનો લાભ લે તેવું કવિ સંપ્રદાયના સંતો મહંતો નરેશભાઈ પટેલે સૌ લોકોને કથામાં કથા સાંભળવા અને મહાપ્રસાદ લાભ લેવા માટે હૃદયથી આમંત્રિત કર્યા છે.
કથા તો મોરબી કબીરધામ ને યાને કે મને બાપુએ આ કથા આપી હતી, પણ આની સેવા મનોરથી તરીકે નિમિત્ત માત્ર જે આપણા નરેશભાઈ પટેલ અને આ જ વિસ્તારના છે. આ કાંઠે તમે ને હું છી, હામા કાંઠે સિસોદરા યાના વતની આ નરેશભાઈ પટેલ છે. આપ સૌ નવ દિવસ સુધી આ અખંડ મેળામાં, અખંડ અધ્યાત્મના આ એક દિવ્ય પ્રોગ્રામમાં આપ સૌ સહર્ષ નિમંત્રિત છો. અસ્તુ, જય સિયારામ સાહેબ.
ઝાડેશ્વર ચોકડીથી અને સિટીથી દસ બસો મૂકી છે. એક સવારે સાત વાગ્યાથી શરૂ થશે અને ફરતી જ રહેશે અને બપોરના કથા પછી પણ બે વાગ્યાથી એ બસો શરૂ થશે અને ફરતી જ રહેશે. સાંજે કોઈને પ્રસાદ લેવા આવવું હોય તો એમાં માટે બસ હશે. બીજી અમે અમારી પોતાની દેશ વિદેશથી જે શ્રોતા આવવાનો છે એના માટે પાંચ બસ પ્રાઇવેટ મૂકી છે, એ પણ સાત વાગ્યાથી શરૂ થશે અને આવતી રહેશે.